હાલો, એક જ મિનિટ.
અહીંયા મેડમે ગણપતિ દોરે છે, બધા ગણપતિ દોરે છે, આનું કારણ શું? જાણતા અજાણતા કોઈ પણ જાતની કઈ ભૂલચૂક થઈ ગઈ હોય.
મિચ્છામિ દુક્કડમ.
તમારે શું બોલે તમારે?
મિચ્છામિ દુક્કડમ.
શું છે? કારેલા ઉગ્યા છે. ઓકે, તો ભાઈ ફાઇનલી અમારા ઘરે કારેલા ઉગી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે ફરીથી અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ 9મી સપ્ટેમ્બર 2024, વાર છે સોમવાર. કેમ છો બધા, મજા માને? તો શું છે મેડમ, શું ઉગ્યું છે? કારેલા ઉગ્યા છે. ઓકે, તો ભાઈ ફાઇનલી અમારા ઘરે કારેલા ઉગી ગયા છે.
હજી બીજા નાના નાના છે.
ઓકે ઓકે, તો ચાલો ચા નાસ્તો કરી લઈએ. બેસી ગયા છે નાસ્તો કરવા, ચા અને ગરમા ગરમ પુડલા ખાવા માટે છે.
પુડલા.
રવાના લોટના પુડલા બનાવ્યા છે ભાઈ, જમાવટ છે.
કાર્ય સિદ્ધિ સિદ્ધિ બુદ્ધિ.
અત્યારે ઇન્સ્ટાગ્રામનું શૂટિંગ હતું તે પતી ગયું છે અને અત્યારે આપણે આવ્યા છીએ જીનતાન રોડ ઉપર કોણની વાડીની બાજુમાં માનસી હેર સલૂનમાં. ચાલો હવે જઈએ છીએ સીધા આપણે દુકાને. આવી ગયા છીએ દુકાને અને દુકાને લાઇટ છે નહીં, એટલે આવું બધું છે. લાઇટ છે નહીં, સવારની લાઇટ ગઈ છે આ એરિયામાં. અને હજી આપણે જવાનું છે, અમારા નીચે શોપ છે, એ લોકોએ અઠ્ઠાઈ કરી છે એમને અને એમની દીકરીએ બંને, એટલે ત્યાં આપણે પારણા કરાવવા પણ જવાનું છે. તો ચાલો મળીએ સીધા હવે ત્યાં. ફાઇનલી નીકળી ગયા છે અને અમારી સાથે છે મનનભાઈ. કેમ છો મનનભાઈ? જય જિનેન્દ્ર.
જય મિચ્છામિ દુક્કડમ.
મિચ્છામિ દુક્કડમ. તો ચાલો અત્યારે જઈએ છીએ પારણામાં, ત્યાં જઈને તમને મળીએ.
આ કઈ છે નહીં બજારમાં, આવું હોય તો આવજો.
પારણા કરીને આપણે આવી ગયા છીએ દુકાને અને દુકાને પણ મિચ્છામી દુકડમ ચાલુ છે.
મિચ્છામી દુક્કડમ દિનેશભાઈ, મિચ્છામી દુક્કડમ. મારા ખાસ મિત્ર એવા દિનેશભાઈ, મિચ્છામી દુક્કડમ. ઘણા વર્ષો પહેલા અમે મિચ્છામી દુક્કડમ.
સરસ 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 સરસ. જાણતા અજાણતા કોઈ પણ જાતની કઈ ભૂલચૂક થઈ ગઈ હોય,
કોઈ માફ થઈ તો માફ ભૂલ કરી નાખજો.
મિચ્છામી દુક્કડમ, મિચ્છામી દુક્કડમ.
તમારે શું બોલે? તમારે એમને આમ બોલે ને કે કઈ જાણતા અજાણતા.
જાણતા અજાણતા જે પાપ કર્યા હોય તે મિચ્છામી દુક્કડમ.
મી દુક્કડમ,
બરાબર બરાબર છે. અને હવે કોઈ દી કરવાના નહીં હો પાછા. હા, એ ખાસ ધ્યાન રાખવાનું, નહીં પાછું પાપ કરવાના નહીં.
મિચ્છામી દુક્કડમ. નહીં નહીં, પાપ
बात तो सही है।
કોઈ નહીં કરવાના, પુણ્ય કરો બને એટલું.
હા હા, સારું, બરાબર છે, બરાબર છે. દિનભા તો આપણી દુકાને પધાર્યા છે, એ જ આપણા માટે મોટી સૌભાગ્યની વાત કહેવાય છે. બપોરના 2:20 ને જમીન ઊભા થઈ ગયા છે. શું કરો છો બા? આ બ્લાઉઝનું કામ ચાલુ છે અને આરવભાઈ જોઈ લો, ખોટે ખોટા એઝ યુઝ્યુઅલ સૂઈ ગયા છે. હો નખરે વાલી.
जनता माफ नहीं करेगी।
છે સાંજના 7 અને આપણા જૂના મિત્ર અને ડોક્ટરની ડિગ્રી ધરાવે છે અંકિતભાઈ શાહ આપણને ભેગા થઈ ગયા છે. કેમ છો અંકિતભાઈ?
મજામાં મજામાં.
જોઈ લો, ચાની ચુસ્કી ચાલુ છે, અહીંયા ચાની ચુસ્કી ચાલુ છે અને બહુ સારા એવા ડોક્ટર છે સુરેન્દ્રનગરની અંદર. આમની મુલાકાત લેવી હોય તો કોન્ટેક્ટ કરજો મારો, મુલાકાત કરાવી દઈશ તમને. વાગ્યા છે રાતના 9:15 અને ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે આપણે ઘરે અને મસ્ત મજાની સેવિંગ એટલે કે દાઢી સેટ કરાવી લીધી છે. અને આપણે જે સવારે પ્રમોશન માટે ગયા હતા ઇન્સ્ટાગ્રામના, ત્યાં જ આપણે દાઢી કરાવી. ખરેખર અહીંયાનો એમ્બિયન્સ અને ભાઈનો સ્વભાવ એટલો સારો હતો અને એનો આખો ડિટેલ્સ વિડીયો આપણા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આવી ગયો છે. આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી તમને ડિસ્પ્લે ઉપર પણ બતાતું હશે અને ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે Surendranagar_Hardip Solanki. જો એને ફોલો ન કર્યું તો ફોલો કરી નાખજો, તમને આવા બધા ઘણા બધા વિડીયોઝ માહિતીવાળા મળતા હોય છે. અને પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે જોઉં છું તો મા દીકરો બે જણા કંઈક કરે છે. શું કરે છે ચાલો તેમને પૂછીએ. શું કરો છો?
ગણપતિ.
હે, જોઈ લો અહીંયા ગણપતિ.
ગણપતિ.
મેં ફર્સ્ટ કોક કર્યો મકાન ફર્સ્ટ કોક.
હે,
હાવ બેઝિક કમરે કલર્સ દેખાશે. અહીંયા આવું કહીને બધું દેખાય એમાં ફર્સ્ટ કોકમાં.
ઓકે. અને અહીંયા મેડમે ગણપતિ દોરે છે, બધા ગણપતિ દોરે છે. આનું કારણ શું છે?
આ કો મારા સ્કૂલમાં લઈ જાઓ.
એટલે સ્કૂલ માટે લઈ જવાના છે?
આ કો પણ મમ્મી કો મસ્ત કરવો.
અચ્છા, મમ્મી અમસ્તો ડ્રો કરે છે. ઓકે, ચાલો જમવા બેસવાનું છે.
આ મારે 11 વાગશે પછી જમીશ.
ઓકે, હજી મારે તૈયારી કરવાની છે. મારે આજ લેટ થશે કારણ કે કાલે મારે જવાનું છે મહેસાણા. મારો હાસ્ય દરબારનો પ્રોગ્રામ છે ગણેશ મહોત્સવની અંદર અને મારા સાથી કલાકાર કોણ છે એ તમને કાલના બ્લોગમાં ખબર પડી જશે. એટલે કાલનો બ્લોગ આવશે. આપણે પહેલા અમદાવાદ જવાનું છે અને અમદાવાદ એ કલાકારની સાથે આપણે જવાનું છે મહેસાણા. એટલે તમને અમદાવાદ પણ બતાવશું અને મહેસાણા પણ કાલના બ્લોગમાં બતાવશું. કદાચ કાલનો બ્લોગ લેટ થાય, કદાચ અહીંયા લેટ મારે આવવાનું થાય કારણ કે લેટ નાઇટ પ્રોગ્રામ હોય એટલે આવવામાં હું ક્યારે આવું છું, શું આવું છું કંઈ ખબર નથી. કદાચ એકાદ વ્લોગ આગો પાછો થાય તો ચલવી લેજો. ચાલો બેસી જઈએ જમવા.
ચાલો બેસી ગયા છે જમવા. જો ઘણા દિવસે આજે ભાત અને તુવેરની દાળ બની છે અને કઢી છે અને ઘણાને ઓસામણ પણ કહેતા હોય છે. તો ચાલો બધા જમવા માટે. અમે આને છૂટું પણ કહી છે. બધા અલગ અલગ નામ હોય છે, ગામ પ્રમાણે બધા નામ પડતા હોય છે અને બોલતા હોય છે. હવે કાલ મહેસાણામાં જવાનું છે, તો અહીંયા મહેસાણાનો એક મને જોક્સ યાદ આવે. એ એક જણો મહેસાણાવાળો અમારા સુરેન્દ્રનગરમાં આવ્યો, તો ચા વાળાની આ જઈને કે પોણી આપજો ને પોણી. અમારા સુરેન્દ્રનગર વાળો કે કા અડધી આવે ને કા આખી આવે, બાકી પોણી ન આવે. ઓલો મહેસાણા વાળા પોણી એટલે પાણીની વાત કરતો તો ને અમારા પોણી એટલે પોણી ચાનું સમજો. એટલે આવું છે. બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે પણ લખનના બદલે લાખા. આવું છે ભાઈઓ. વાગ્યા છે રાતના 11:30 અને ચાલો આજનો વ્લોગ અહીં જ એન્ડ કરીએ છીએ. આશા રાખી કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમતા હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલના નવા વિડીયોમાં અમદાવાદ અને મહેસાણામાં. ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ, આભાર એન્ડ જય શ્રી રામ.